છવ્વીસમી જાન્યુઆરીના પાવન દિવસે ભારત દેશ ઉજવણી કરી રહ્યા છે,
ત્યારે આજરોજ મહુવામાં સિલ્વર ઉન્નતિ ડોટ કોમ જે ચાંદીના વેપારી ચિરાગભાઈ ગોહિલ કે જેમણે છવ્વીસમી જાન્યુઆરીની કંઈક અલગ જ ઉજવણી કરી. છવ્વીસમી જાન્યુઆરીના પાવન દિવસે સિલ્વર ઉન્નતિ ડોટ કોમ ના ઓનર ચિરાગભાઈ ગોહિલ અભ્યાસ કરતી દીકરીઓને ચાંદીની ભેટ આપી પ્રોત્સાહિત કરવામાં આવી, તેમજ ભારતનું ભવિષ્ય તેમજ ભણતરમાં આગળ વધે અને ભારતનું નામ રોશન કરે તેવી ભાવના સાથે સિલ્વર ઉન્નતિ ડોટ કોમના ઓનર ચિરાગભાઈ ગોહિલ દ્વારા ચાંદીની ભેટ આપી દીકરીઓને પ્રોત્સાહિત કરી હતી.
આજના છવ્વીસ જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસ નિમિત્તે અમે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ, જે દીકરીઓ અભ્યાસ કરે છે અને સારા માર્ક ને બધું લાવે છે એને અમે થોડુંક પ્રોત્સાહિત કરીએ. એની માટે અમે ચાંદીની ગિફ્ટ એ લોકોને આપવા માંગીએ છીએ કે ભાઈ, આજે છવ્વીસ જાન્યુઆરી છે તો એ નિમિત્તે સિલ્વર ઉન્નતિ ડોટ કોમ, મારું નામ છે ચિરાગ ગોયલ, અમારી સોની બજારમાં શોપ આવેલી છે મહુવામાં અને આખા ભારતમાં અમે ચાંદીના માલનું ઓનલાઈન કરીએ છીએ. તો અમે ઈચ્છીએ છીએ કે અમે એને પ્રોત્સાહિત કરીએ અભ્યાસ કરતી દીકરીઓને. અમે એવું ઈચ્છીએ છીએ કે ભાઈ, ભારતનું નામ રોશન કરે અને અમે એને અભ્યાસ કરતી દીકરીઓને અમે આપવા માંગીએ છીએ પ્રોત્સાહિત ચાંદીની ભેટ, કેમ કે એ જ આપણું ભારતનું ભવિષ્ય છે.
આજે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે સિલ્વર ઉન્નતિ ડોટ કોમમાંથી ચિરાગભાઈ ગોહિલ દ્વારા અમને લોકોને, ભણતી છોકરીઓને પ્રોત્સાહિત કરવામાં આવી છે, તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. તે અમને ખૂબ જ ગમ્યું કે જેણે અમને પ્રોત્સાહિત કર્યા. અમારી અમે એવી ખાતરી આપીએ છીએ કે અમે આગળ પણ ભણીએ અને અમને આનાથી પણ વધારે સારી ગિફ્ટ મળે. જય ભારત, જય માતરમ, જય.
વંદે ભારત માતા કી જય હિન્દ, જય દ્વારકાધીશ.
જય જય દ્વારકાધીશ.